આજે ચેરમેન પદે તમે કેડીસી ચૂંટાયા છો, શું કહેશો?
આજે ભારતીય જનતા પાર્ટીની જ્યારથી બે હજાર બાવીસથી ઇલેક્શન થયું, મેન્ડેટ પ્રક્રિયાથી જે આખું નિયામક મંડળ ચૂંટાયું ત્યારથી અવિરત જિલ્લા બેંક આપણી બેંક અને હવે આપણા આંગણે આ ટેગલાઇનને સાકાર કરવા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું જે વિઝન છે કે છેવાડાનો માનવી આર્થિક રીતના ઘરે બેઠા તેને લાભ મળે, સર્વિસ મળે અને સમૃદ્ધ થાય આ દેશ, તે વિષયને આજે ચરિતાર્થ કરવા માટે બેંક અવિરત પ્રયત્નો કરી રહી છે. આજની તારીખે જે સહકારી કાયદા મુજબ અઢી વર્ષની ટર્મની ફરીવાર ચેરમેન, વાઇસ ચેરમેનનું ઇલેક્શન હોય ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું જે સ્વપ્ન છે તેને સાકાર કરવા માટે આપણા દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનું વિઝન છે કે છેવાડાનો માનવી, દરેક ઘરનો એક એક માનવી આર્થિક રીતના સમૃદ્ધ થાય ને તેની સાથે સહકારથી સહકારની ભાવના સાથે જોડાઈ અને દરેક ગામનો દરેક માનવી બેંક સાથે જોડાઈ અને આર્થિક રીતના સમૃદ્ધ થાય એ વિષયને ચરિતાર્થ કરવા આજે બેંકનું બીજી ટર્મ એટલે વર્ઝન ટુ, જે આજે માનનીય પાટીલ સાહેબની જે પ્રથા મેન્ડેટ પ્રક્રિયાથી જ્યારે આજે ઉદ્ભવી ત્યારે આ બૃહદ ખેડા જિલ્લા એટલે કે બારસો ગામના પ્રતિનિધિત્વ કરતા એવા રાજકીય મહાનુભાવો એટલે કે અહીંના ધારાસભ્યો તેમજ સંગઠન ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખશ્રીઓ તેમજ તેના મંત્રીશ્રીઓ અને બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની ઉપસ્થિતિમાં સર્વાનુમતે મેન્ડેટ પ્રક્રિયાથી તેજસભાઈ એટલે કે મારું નામ અને રાજેન્દ્રસિંહ પરમાર, આ બંનેને આવનાર અઢી વર્ષ માટે બેંકની જે નીતિઓ છે એ લોકો સુધી પહોંચાડવા માટેની જે જવાબદારી સોંપી છે એના ભાગરૂપે આવનાર દિવસોની અંદર ગામે ગામ સહકારી મંડળીની સ્થાપના થાય. જે પંચાયતની અંદર સેવા સહકારી મંડળી કે દૂધ મંડળી ના હોય તો એ અમારો પહેલો જ પ્રથમ પ્રયાસ રહેશે. તેની સાથે સાથે આત્મનિર્ભર ભારતની પરિકલ્પના છે કે દરેક ગામની અંદર જે કોઈ સ્કિલવાળા માણસો છે તેમને કોઈપણ જામીન વગર પણ આર્થિક રીતના તેમને લોન મળી રહે અને તેઓ પોતાની રીતના સ્વનિર્ભર થઈ અને આગળ વધે તે વિષયને પણ હાથમાં લીધો છે. ખેડૂતોને ઘર ઘર કિસાનની જે યોજના છે, ટેબ્લેટ બેન્કિંગ છે, ડિજિટલી ખેડૂતોને કંઈ ધક્કો ના ખાવો પડે, એક જ જગ્યાએ જઈને એક જ દિવસ એની લોન મંજૂર થાય એ વિષયને પણ બેન્કે આગળ લીધો છે. આવનાર દિવસોની અંદર અમે લોકો વીસે વીસ તાલુકાની અંદર એક એક એવી સેવા સહકારી મંડળી મંડળીની સ્થાપના કરવા જઈ રહ્યા છે કે જેની અંદર આદર્શ સેવા સહકારી આખા ભારતના લોકો જોવા આવે તે મોડલને અમે અમિતભાઈ શાહ સાહેબનું જે સપનું છે કે એ જ સેવા સહકારી મંડળીથી ગામડાની અંદર દવાનો સ્ટોર પણ હોય, ડ્રોનથી ખેતીની અંદર ખાતર પણ છંટકાય, આ બધા જ વિષયો હાથ ઉપર લીધા છે અને આવનાર દિવસોની અંદર એફપીઓના માધ્યમથી પણ આ બેંક આજે ભારતની અંદર આ પહેલી એવી બેંક છે કે જેની અંદર સીબીબીઓ તરીકે એફપીઓ દસ એફપીઓની સ્થાપના કરી છે. એટલે આવનાર દિવસોની અંદર જે તારાપુર જેવા મોટા મોટા ક્લસ્ટરો છે, જ્યાં આગળ ઘઉં, ડાંગર ને આ બધી ખેતી થાય છે, આજે જ હું આજે સદનસીબે પણ વાત કરીશ કે આપણી બેંકના ડાયરેક્ટર માન્ય જેઠાભાઈ સાહેબ પણ નાફેડના ચેરમેન છે અને આજે પણ એમની બહુ શુદ્ધ બુદ્ધથી એક અભિગમ અપનાવ્યો છે કે એવા ક્લસ્ટરની અંદર એફપીઓની સ્થાપના થાય અને એ એફપીઓ માધ્યમથી આખા દેશની અંદર રોલ મોડલ થાય, ખેડૂતનો માલ સીધો સહકારી માધ્યમથી ખરીદાય ને તેનું વેલ્યુ એડિશન થઈ અને વિતરણ વ્યવસ્થા થાય, જેથી અમૂલ જેવા મોડલો ઉપસ્થિત થાય એ વિષયને પણ બેંકમાં લીધો છે. અને તેની સાથે સાથે અમૂલ ડેરીના પણ ચેરમેન છે, જેથી અમૂલના મોડલથી પણ ઘરે ઘરે જે દૂધના પૈસા છે એ ઘરે ઘરે મળી જાય અને આર્થિક રીતના સમૃદ્ધ થાય. આ વિષયો આવનાર દિવસોની અંદર આખા દેશની અંદર આ બેંક એક વિશેષ કામગીરી કરી અને સમર્પણ ભાવથી દરેક ડિરેક્ટર સાથે જોડાઈ અને ખૂબ સારી રીતના કામગીરી કરે એ વિષયને આજે બોર્ડમાં પણ લઈ અને એને ચર્ચામાં લીધો છે. આવનાર દિવસોમાં ખૂબ સારી પ્રગતિ થાય એવી ભગવાનને પણ અમે પ્રાર્થના કરી છે. અને આજે આપ આજે બધા જ જે મહાનુભાવ ઉપસ્થિતિમાં આજે આ જવાબદારી અમને સોંપી છે, સકુશળ અમે એને નિભાવીશું એવું અમે આશ્વાસન આપીએ.